Asha ki Kiran.
માં તો કેવી હોય, માં તો કેવી હોય, પોતે પોતે રીતે વિચાર, માં તો કેવી હોય. સંતાનને જોતાની સાથે પગે લાગવાનું મન થાય, માં તો એવી હોય, માં તો એવી હોય. કેવું ન પડે બેટા તું પગે લાગ, પગે લાગવાનું મન થાય, માં તો એવી હોય. એ આપણો ભ્રમ છે, એ આપણો ભ્રમ છે કે આપણો આવી રીતે આમ આમ શરીરનો શણગાર સજે તો આપણું સ્ટેટસ બને. શણગારથી સ્ટેટસ નહીં બને, જીવનથી સ્ટેટસ બનશે, જીવનથી સ્ટેટસ બનશે. પ્રત્યેકમાં સંકલ્પ કરે, મારે મારા સંતાનને મહાપુરુષ બનાવવો છે, માટે મારે આમ જ રહેવાય, આમ ન જ રહેવાય, મારે મહાપુરુષ બનાવવો છે. મારી કુખે જન્મેલ બાળક એ પરમાત્મા સુધી પહોંચી જાય, એને છેલ્લી માં હોવી જોઈએ. હવે પછી મારા સંતાનને કોઈ માની ગોદમાં, કોઈ માના ઉદરમાં ઊંધે માથે લટકવા આવવું ન પડવું જોઈએ. છેલ્લી માં હોવી જોઈએ, છેલ્લી માં હોવી જોઈએ. એવું પ્રત્યેક માના હૃદયમાં હોવું જોઈએ. એ સાચા અર્થમાં માં છે.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।